સમયને ધ્યાનમાં લઈ ઓછા શબ્દોમાં આપ સમાજને સારો એવો સંદેશો પાઠવશો એવી વિનંતી.
ત્યાં બંધ કરી દેવાનો જેટલો લેવાનો હોય ત્યાંથી.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. સૌથી પહેલા હું મારી પોતાની વાત કરું તો હું સવારે વહેલા ચાલવા નીકળું છું. દરેકે દરેક વ્યક્તિને નમસ્કાર કરું છું. સાહેબ હોય, બહેન હોય, દીકરી હોય, કલેક્ટર સાહેબ હોય, એસપી કોઈ પણ, અને મારા બધા જ શર્ટ ઉપર સાહેબ નમસ્કાર લખેલું છે. હવે બીજી એક અગત્યની વાત કરું, ખાસ સાંભળજો. અત્યાર સુધી અમે તાળીઓ પાડી કે ના પાડી, પણ અત્યારે તમારે તાળીઓ એટલા માટે પાડવી પડશે કે અમે જ્યારે ભણતા હતા ને ત્યારે ક્યાંય અમે ખૂણામાં પડેલા હતા. પરંતુ ખાસ આજ રોજ શ્રી વિસનગર તાલુકા રાવળ યોગી સમાજે તમારા વિદ્યાર્થીઓ માટે અહીંયા સ્ટેજ પર સન્માન કર્યું છે. ખરેખર ખૂબ ખૂબ અભિનંદન પાત્ર છે આ વિસનગર તાલુકા આખી કમિટીના.
ત્યાં
તો ખરેખર એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીવાર એમના માટે તાળીઓ પાડો અને વર્ષે વર્ષે આવો કાર્યક્રમ એ લોકો રાખે તો ખરેખર એમના માટે હું આજે તાળીઓ. બાકી અમે તો આ કહેવાય ને કે ટૂંકમાં ભાઈ અમિતભાઈ છે, પેલા વિજયભાઈ છે, બધા જ લોકો, અમે નરેશભાઈ છે, બધા ખૂણામાં પડ્યા રહેતા હતા, અમને ખબર નથી, બરાબર. પણ આજે તમે બધા નસીબદાર છો કે મોટા મોટા આગેવાનો અને રાજકીય નેતાઓ દ્વારા સન્માન મળ્યું. હવે મારે બીજી એક જ વસ્તુ કેમ કે ત્રણ જ વસ્તુની વાત કરવી છે, પછી બેસી જાઉં. આપણે સરકારની ત્રણ યોજનાઓ છે, તમને કહી દઉં કે એનો લાભ લેજો. અત્યાર સુધી અમે 35 થી 40 જણાનો લાભ અપાયો છે. એક સાંભળજો, ત્રણેય વસ્તુ કે જેના મા બાપ બંને ગુજરી ગયા હોય તે, અથવા બાપા ગુજરી ગયા હોય, માએ બીજે લગ્ન કર્યા હોય તો, અને છોકરા અભ્યાસ કરતા હોવા જોઈએ, તો દર મહિને 3000 રૂપિયા સરકાર આપે છે. દર મહિને 3000. અત્યાર સુધી અમે 30 થી 35, હમણાં ઉનાળામાં ત્રણ દીકરીઓ હતી તો એના દાદાને 9000 રૂપિયા મળે છે. સમીમાં ટૂંકમાં એક કોઈ પણ સમાજમાં, બરાબર. એટલે આવું કંઈ હોય તો અમને જાણ કરજો, અમે અમારા ખર્ચે આખી ફાઇલ તૈયાર કરી દઈશું. નજીકમાં હશે વિસનગર સુધી 100% આવીશું. એટલે એક આ યોજના. પછી એક NMMS ની યોજના છે. આઠમા ધોરણમાં તમે પરીક્ષા આપો તો નવમા ધોરણથી દરેક વિદ્યાર્થી મેરિટમાં નામ હોય તો 1000 રૂપિયા મળે છે 12મા સુધી, એટલે 12 ચોક 48,000 રૂપિયા થાય. એક એ પણ યોજના છે, એનું પણ અમને કહેજો તો અમે અમારા ખર્ચે આખી ફાઇલ તૈયાર કરી. ત્રીજી યોજના છે દિવ્યાંગ, જેને અપંગ હોય, 60% ઉપર હોય, કોઈ પણ રીતે આંખે બોબડા હોય કે બહેરા હોય કે અપંગ હોય, તો એને 60% ઉપર અપંગ હોય ને તો 1000 રૂપિયા સરકાર આપે છે. તો એને પણ વાત કરજો તો આપણે ટૂંકમાં એ પણ આપણે એનો પ્રયત્ન કરશું. આ ત્રણ યોજનાઓ ખાસ છે, સરકારની યોજના છે, પણ અમે બધા આ બધા કામ કરીએ છીએ. બાકી યુઝફુલ યુનિયનમાં તો ઘણી બધી કામગીરી કરીએ છીએ, એ તો બધાને મને ગમતો જીવન સાથી સગપણનું કરીએ છીએ. અત્યારે 300 થી 400 વ્યક્તિઓના છોકરાઓના સગપણ થઈ ગયેલા છે. આવી બધી બીજી વાતો આપણે હાલ નથી કરતા, પણ ખાસ આ ત્રણ યોજના અને શિક્ષણ માટે ફરીવાર તમને કહું, ફરીવાર આ કમિટી માટે ફેરથી તાળીઓ પાડો કે આ વિષ્ણુભાઈ છે, નરેશભાઈ છે.